ગુજરાતી શિક્ષકોની માંગ સાથે ચૈતર વસાવા લડી લેવાના મૂડમાં. ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કહ્યું, સાંભળો.
ખુદ મારા જિલ્લામાં બાણું જેટલી શાળાઓમાં એક જ શિક્ષક છે, અઠ્ઠાવન જેટલા શાળાઓના ઓરડાઓ નથી. ગઈકાલે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે હતા તો ત્યાં પણ સંખેડા તાલુકામાં ચાર પ્રાથમિક શાળાઓ એવી છે ત્યાં એક પણ શિક્ષક નથી. અને એવી કેટલી શાળા છે કે ત્યાં બાળકો ભણવા માંગે છે પણ ત્યાં ઓરડાઓ નથી. પિસ્તાલીસ હજાર કરોડનું બજેટ હોવા છતાં સરકાર નથી કાયમી શિક્ષકોની ભરતી કરતી. સરકારે ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકોની ભરતી કરીશું એવું ટ્વીટ તો કરી દીધું છે, પણ એવું ઓફિશિયલી કોઈ જાહેરાત કે એવું પરિપત્ર બહાર નથી પાડ્યો કે ક્યારે ભરતી કરીશું, કયા વિષયોમાં કરીશું, કઈ રીતના પ્રોસેસ હશે. કોઈ જ કોઈ સરકારની જાહેર એ નથી. જે રીતના એકલવ્ય મોડલ શાળાની અમે મુલાકાતો લીધી ત્યાં જેટલા પણ માસ્તરો હતા એમને કીધું કે આ ચોપડો તમે આ ગુજરાતીના પાઠ ભણ્યો વાંચો. બાર ટીચરો એક પણ જણને ગુજરાતી વાંચતા નહોતું આવડતું. એટલે ભરતીમાં પણ ખૂબ મોટું કૌભાંડ થયું છે. અને જે રીતના સરસ્વતી સાધનાની તમને સાયકલોના ગઈકાલના ફોટા તમે જોયા હશે, ખુલ્લા ખેતરોમાં સાયકલો પડી છે હજારોની સંખ્યામાં. બાળકીઓ જાણે તપ કરતી હોય સાયકલ મેળવવા એવું અમને લાગી રહ્યું છે. ત્યારે સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, કેન્દ્રમાં એમની સરકાર છે, અહીંયા તાલુકા પંચાયતો, સાંસદ, ધારાસભ્ય એમના છે, એટલે જાણે એમને અહમ થઈ ગયો છે કે ભાજપ જ માય બાપ છે, અમારી સરકાર માય બાપ છે એવું વર્તી રહી છે લોકો સાથે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.